નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે શું તમારે પણ હજી સુધી E-KYC બાકી છે, રેશન કાર્ડની અંદર E-KYC કરવાનું બાકી છે? અને જો તમારે પણ મિત્રો આવો પ્રોબ્લેમ આવતો હોય તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. જો E-KYCની અંદર મિત્રો તમારે પણ આવો પ્રોબ્લેમ આવતો હોય, ફોટો સ્કેન ના થતો હોય, બરોબર, કેપ્ચર ના થતો હોય, તો મિત્રો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. મિત્રો સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવીશ કે આ તમારે કેવી રીતે પ્રશ્નને સોલ્વ કરવો, બરોબર. આજે મિત્રો એરર આવે છે તે કેવી રીતે તમારે પ્રોસેસ કરવી. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. અને મિત્રો આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે, બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો હજી સુધી જોઈન ન કર્યું હોય વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ, તો મિત્રો જોઈન કરી લેજો. અને આપણી વેબસાઇટની અંદર પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મૂકેલી છે, તો મિત્રો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો તમારા મોબાઈલની અંદરથી ઘરે બેઠા E-KYC કેવી રીતે કરવું તો તેની સંપૂર્ણ પ્રોસેસ આપણે મિત્રો આ વિડીયોની અંદર જોવાના છીએ. અને મિત્રો સાવ સાદી ભાષાની અંદર, સાવ સરળ ભાષાની અંદર હું તમને શીખવાડીશ, બરોબર. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે, જેથી તમને સંપૂર્ણ રીતે તમારું E-KYC પૂર્ણ કરી શકો. તો મિત્રો સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, my ration. તો તે ડાઉનલોડ કરવા માટે તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ મિત્રો અહીંયા તમે નીચે જોઈ શકો છો સર્ચનું બટન આપેલું છે, ત્યાં તમારે સર્ચ કરવાનું છે my ration. My ration એટલું તમે સર્ચ કરશો, બરોબર, એટલે મિત્રો અહીંયા પહેલી એપ્લિકેશન આવી જશે. આવી જે મિત્રો કેસરી લોગાવાળી છે, બરોબર. તો મિત્રો અહીંયા તમારે સિમ્પલ ઇન્સ્ટોલ બટન ઉપર આપી દેવાનું છે, ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ચાલો મિત્રો હું અત્યારે અહીંયા ઇન્સ્ટોલ કરી લઉં. મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા બાદ તમારે અહીંયા એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે મિત્રો આવું તમને એપ્લિકેશનની અંદર દેખાશે, બરોબર. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જે મિત્રો તમે રેશન કાર્ડની અંદર લિંક કરેલો હોય, બરોબર, તે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અથવા તો મિત્રો જો તમે મોબાઈલ નંબર હજી સુધી લિંક ના કર્યો હોય, બરોબર, તો મિત્રો અહીંયા નીચે તમને એક નવા વપરાશકર્તા એવું મિત્રો અહીંયા તમને જોવા મળે છે, અહીંયા તમે જોઈ શકો છો. અથવા તો મિત્રો ઇંગ્લિશ ભાષા હશે, બરોબર, તો મિત્રો ન્યૂ રજિસ્ટ્રેશન લખેલું આવશે. તો અહીંયા મિત્રો તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો તમારું પૂરું નામ નાખવાનું આવશે, એન્ટર કરવાનું આવશે અહીંયા, અને તમારો નીચે મોબાઈલ નંબર એન્ટર કરવાનો આવશે જે તમે લિંક કરવા માગો છો તે મિત્રો બંને તમારે દાખલ કરી દેવાનું છે. તો ચાલો મિત્રો મારે જેનું E-KYC કરવાનું છે, બરોબર, તો તેનું હું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરી દઉં.
નામ અને મોબાઈલ નંબર દાખલ કર્યા બાદ મિત્રો મોબાઈલ નંબર ચકાસો બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો એક વેરિફિકેશન કોડ આવશે તમારા મોબાઈલ નંબરની અંદર, જે મિત્રો અહીંયા તમે દાખલ કરેલો છે તેની અંદર. તો ચાલો મિત્રો હું મારો વેરિફિકેશન કોડ એન્ટર કરી દઉં. વેરિફિકેશન કોડ દાખલ કર્યા બાદ મારી નોંધ કરો બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે જો મિત્રો તમારી નોંધ થઈ ગયેલી છે તો અહીંયા ઓલરેડી ડન એમ લખેલું આવશે અને મિત્રો જો બાકી છે બરોબર તો નોંધ તમારી થઈ જશે. ત્યારબાદ તમારી એપ્લિકેશનની અંદર બેક આવી જવાનું છે, પાછા આવી જવાનું છે અને મિત્રો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે, જે મિત્રો અત્યારે તમે નાખ્યો હતો. એ મોબાઈલ નંબર નાખ્યા બાદ મિત્રો અહીંયા ઓટીપી મોકલો બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે મિત્રો તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે. તો ચાલો હું મારો ઓટીપી અહીંયા દાખલ કરી દઉં અને મિત્રો ઓટીપી જે છે તે મિત્રો 6 આંકડાનો આવશે. તો મિત્રો ઓટીપી નાખશો એટલે મિત્રો આવું તમને ઇન્ટરફેસ દેખાશે અને મિત્રો અહીંયા જેટલી નોટિફિકેશન અલાઉ કરવાની આવે બરોબર તે મિત્રો તમે અલાઉ આપી દેજો. ત્યારબાદ મિત્રો સૌથી પહેલાં તો તમારે ઉપરની બાજુએ અહીંયા તમે જોઈ શકો છો રેશન કાર્ડની વિગતો. તો રેશન કાર્ડની વિગતો તમારે ચેક કરવાની છે. તો મિત્રો અહીંયા તમારે જોવાનું છે તમારો રેશન કાર્ડ નંબર છે કે નહીં. જો મિત્રો ના હોય બરોબર તો મિત્રો અહીંયા તમારે નાખવા માટે તમારે તમારું રેશન કાર્ડ લિંક કરવું પડશે. તો કેવી રીતે કરવાનું છે તે પણ મિત્રો હું તમને બતાવું. તો મિત્રો અત્યારે તમારે અહીંયા બાજુમાં જે કેપ્ચા કોડ આપેલો છે બરોબર તે અહીંયા દાખલ કરી દેવાનો છે અને વિગતો બતાવો તે બટન ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આમાં તમને તમારા રેશન કાર્ડની વિગતો બધી તમને બતાવી દેશે. ત્યારબાદ મિત્રો તમારે એક સ્ટેપ પાછું આવી જવાનું છે. પાછા આવ્યા બાદ મિત્રો અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને પ્રોફાઇલનું એક બટન જોવા મળશે, અહીંયા તમે જોઈ શકો છો પ્રોફાઇલ, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારું રેશન કાર્ડ લિંક કરો એ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે, જે મિત્રો બીજો ઓપ્શન તમને જોવા મળે છે. અહીંયા મિત્રો તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ મિત્રો અહીંયા તમારે તમારું રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને તમારા જે મેન માણસ હોય બરોબર તો તેમનો આધાર કાર્ડ નંબરના છેલ્લા 4 આંકડા નાખવાના છે. તો મિત્રો આટલી તમારે અહીંયા વિગત દાખલ કરી દેવાની છે અને તમારું રેશન કાર્ડ લિંક કરો બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો આવી રીતે તમારું રેશન કાર્ડ લિંક કરી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમને ઉપરની બાજુએ એક આધાર ઈ કેવાયસીનો ઓપ્શન જોવા મળશે, અહીંયા તમે જોઈ શકો છો આધાર ઈ કેવાયસી. તો તે બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને સૌથી પહેલાં એક એપ્લિકેશન જોવા મળશે, download Aadhaar face RD app. તો એ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં નામ જે આપેલું છે બરોબર અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો એક એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે, ઓપન નહીં થાય બરોબર, મારામાં ઓલરેડી ડાઉનલોડ છે બરોબર, એટલે મિત્રો ઓપન નહીં થાય. ત્યારબાદ મિત્રો તમારે પાછું બેગ આવી જવાનું છે, એપ્લિકેશનમાં આવી જવાનું છે માય રેશનની અંદર. ત્યારબાદ મિત્રો તમે થોડુંક સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા આગળ એક બોક્સ આપેલું છે બરોબર, ત્યાં તમારે ટીક માર્ક કરી દેવાનું છે. ટીક માર્ક કર્યા બાદ મિત્રો અહીંયા તમને એક કાર્ડની વિગતો મેળવવાનો ઓપ્શન જોવા મળશે બરોબર, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે.
ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારો રેશન કાર્ડ નંબર અહીંયા ઉપર જોવા મળશે અને બાજુમાં નીચે કેપ્ચા કોડ દાખલ કરવાનો આવશે, બરોબર. તો મિત્રો અહીંયા જે તમને કેપ્ચા કોડ દેખાય છે 5594, બરોબર, તો એ તમારે અહીંયા દાખલ કરી દેવાનું છે. તમારે મિત્રો અલગ અલગ કેપ્ચા કોડ આવશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે કાર્ડની સભ્યોની વિગતો મેળવો સ્ટેપ 1 ઉપર બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારા કાર્ડની અંદર જેટલા સભ્યો હશે, બરોબર, તેમનું મિત્રો અહીંયા તમને નામ જોવા મળશે, બરોબર. અને મિત્રો E-KYC થયું કે નથી થયું એ પણ મિત્રો અહીંયા તમને યસ નોની અંદર બતાવશે. મારે જે છે તે મિત્રો બધા E-KYC બાકી છે, બરોબર, એટલે બધાની અંદર નો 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 લખેલું છે. ત્યારબાદ મિત્રો તમારે E-KYC કરવા માટે, બરોબર, અહીંયા મિત્રો તમને નીચે એક ઓપ્શન જોવા મળે છે, આધાર E-KYC માટે સભ્ય પસંદ કરો. ત્યાંથી તમારે પસંદ કરવાનું છે. આ મિત્રો અહીંથી તમારે પસંદ કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો બધા જ રેશન કાર્ડના સભ્યોની અંદર નામ આવી જશે. તો મિત્રો અહીંયા તમને E-KYC status પણ જોવા મળશે ફરીવાર, જેનું નથી થયું, બરોબર, તે મિત્રો તમારે વારાફરતી નામ લઈને તમારે E-KYC કરવાનું છે. કેવી રીતે કરવાનું છે ચાલો મિત્રો હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં મિત્રો એક કોઈ પણ આપણે નામ લઈ લીધું, બરોબર. ત્યારબાદ મિત્રો અહીંયા આગળ આ સભ્યના આધાર E-KYC કરો સ્ટેપ 2 બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા હું સંમત સ્વીકારું છું એ બટન અહીંયા તમારે જે ટીક માર્ક કરી દેવાનું છે, બરોબર. આ બોક્સની અંદર તમારે ટીક માર્ક કરી દેવાનું છે અને OTP generate કરો એ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે મિત્રો આધાર કાર્ડની અંદર તમારો OTP આવશે. જે મિત્રો આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક કરેલો છે તેની અંદર તમારે OTP આવશે. એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જો તમારે આધાર કાર્ડ લિંક કરેલું છે મોબાઈલ નંબરની અંદર, આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર હોવો જરૂરી છે. એ મિત્રો અહીંયા આધાર OTP દાખલ કરી દેવાનો છે. તો ચાલો મિત્રો હું અહીંયા આધાર OTP દાખલ કરી દઉં. આધાર OTP દાખલ કર્યા બાદ મિત્રો OTP ચકાસો બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને આ સ્ટેપ 4 છે, બરોબર, સ્ટેપ ચોથું છે. OTP દાખલ કર્યા બાદ OTP ચકાસો બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, પોતે અને એક માતા અથવા પિતા. તો મિત્રો અહીંયા તમારે પોતેમાં રાખવાનું છે, સેલ્ફીની અંદર રાખવાનું છે અને મિત્રો અહીંયા તમારે નીચે મોબાઈલ નંબર તમારો દાખલ કરી દેવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ જનરેટ OTP button ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે ફરીવાર તમારો OTP આવશે અને મિત્રો અહીંયા તમારો OTP દાખલ કરી દેવાનો છે. તો ચાલો હું મારો OTP અહીંયા દાખલ કરી દઉં. OTP દાખલ કર્યા બાદ મિત્રો અહીંયા વેરીફાઈ OTP button ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે ફોટો કેપ્ચર કરવાનો આવશે. ખાલી ફોટો પાડવાનો નથી, પણ મિત્રો તમારે ખાલી સામે રાખવાનો છે, બરોબર. મોબાઈલ સામે રાખશો એટલે ઓટોમેટિક તમારું વેરીફાઈ થઈ જશે. અને મિત્રો અહીંયાથી તમે પાછળનો કેમેરો પણ કરી શકો છો અને ફ્રન્ટ કેમેરો પણ કરી શકો છો, એટલે કે સેલ્ફી કેમેરો પણ કરી શકો છો અને પાછળનો કેમેરો પણ ફેરવી શકો છો. તો જો મિત્રો આવી રીતે તમારે ફોટો કેપ્ચર કરવાનો છે.
તમે સામે રાખશો, બરોબર, એટલે ઓટોમેટિક કેપ્ચર થઈ જશે. અને જો મિત્રો તમારો ફોટો કેપ્ચર ના થાય, બરોબર, અને રેડ કલરનું આવી જાય તો મિત્રો તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જે તમે ફોટો લ્યો છો, બરોબર, ફોટો કેપ્ચર કરો છો ત્યાં મિત્રો તમારે વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવો જોઈએ, પાછળની બાજુ વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવું ફરજિયાત છે. અને મિત્રો તમારા ફેસ ઉપર થોડોક પ્રકાશ પડતો પણ હોવો જોઈએ. અંધારું હોય ત્યાં મિત્રો તમારે કેપ્ચર નથી કરવાનું, પણ જ્યાં મિત્રો તમારા ફેસ ઉપર જે છે તે મિત્રો પ્રકાશ થોડો થોડો પડતો હોવો જોઈએ. અને છતાં પણ મિત્રો ના આવે, બરોબર, ફેસ અને વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવા છતાં પણ તમારો ફેસ ના કેપ્ચર થાય તો તમારે શું કરવાનું રહેશે? તો તમારે જે છે તે મિત્રો આંખના એક બે વખત પલકારા મારવાના છે, આંખ શરૂ બંધ કરવાની છે, બરોબર, ઝડપથી, એટલે મિત્રો તમારો ફોટો જે છે તે મિત્રો કેપ્ચર થઈ જશે. તો મિત્રો આ એક તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
ફોટો કેપ્ચર થઈ ગયા બાદ મિત્રો અહીંયા સક્સેસફુલ લખેલું આવી જશે અને મિત્રો તમારે આધાર કાર્ડની વિગતો અહીંયા શો થઈ જશે, બરોબર. આધાર કાર્ડની વિગતોમાં જેવી રીતે નામ, એડ્રેસ હશે તે મિત્રો અહીંયા આવી જશે અને ફોટો આવી જશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમને એક બોક્સ જોવા મળશે પાછું, તે બોક્સ ઉપર તમારે ટીક માર્ક કરી દેવાનું છે અને મંજૂરી માટે વિગતો મોકલો તે બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે મિત્રો તમારું જે છે તે મિત્રો E-KYC પેન્ડિંગમાં આવી જાય છે, એટલે કે મિત્રો તમારું E-KYC અમુક સમયની અંદર થઈ જાય છે, બરોબર. કલાક બે કલાકનો સમય લાગી શકે છે અથવા તો મિત્રો 12 કલાકનો પણ સમય લાગી શકે છે, એક દિવસનો પણ સમય લાગી શકે છે. તો મિત્રો આવી રીતે તમે સરળતાથી તમારે E-KYC કરી નાખવાનું છે. અને બીજું E-KYC કરવું હોય તો મિત્રો ફરીવાર તમારે આધાર E-KYC button ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો ફરીવાર તમારે અહીંયા ટીક માર્ક કરી દેવાનું છે અને મિત્રો આધાર કાર્ડની વિગતો મેળવો તે બટન ઉપર તમારે ફરીવાર ક્લિક કરી દેવાનું છે અને મિત્રો અહીંયા તમારે કેપ્ચા કોડ દાખલ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે પાછું સભ્યોની વિગતો મેળવો તે બટન ઉપર ક્લિક કરી દેવાનું અને મિત્રો આમાંથી તમારે જે તમારું નામ જોવે, બરોબર, એ મિત્રો તમારે ફરીવાર E-KYC કરવા માટે લઈ લેવાનું છે, બરોબર. નામ ઉપર ક્લિક કરી દેવાનું અને આ સભ્યનું આધાર E-KYC કરો એ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આવી રીતે મિત્રો તમે સરળતાથી તમારું E-KYC ઘરે બેઠા પણ કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો આપણું વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંને બનાવેલું છે, તો મિત્રો તેની અંદર જોઈન થવાનું પણ ના ભૂલતા. જોઈન થવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, બંનેની લિંક મળી જશે, બરોબર, ટેલિગ્રામ ચેનલની અને વોટ્સએપ ગ્રુપની. તો બંને તમે જોઈન કરી લેજો. હજુ સુધી જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો. અને મિત્રો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી મિત્રો આવી Sarkari Mahiti તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.